ये फास्ट ट्रिक का चश्मा देखो कितना मस्त है. ઉપર સુધી છલો છલ ભરાઈ ગયું.
ચલો ચલો.
જોજો ઉભો નો થાય. નાગ નાગ માણસાઈ જેવું છે કે નહીં કાંઈ આનામાં? ધાવણા જ થયા છે પણ એને પકડાય તો જો. જન્નત તો ઇધર હે.
જો છેલ્લા ખૂણામાં ટેણકી ટેણકી બધી.
કુંડી જ લાગે છે.
લે,
સો ગાઈઝ, ફાઇનલી નવા વ્લોગની શરૂઆત મહુવા કંટાસર ગામમાંથી. અત્યારે અમે જઈ રહ્યા છીએ બારે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર અને આ કાંક ક્યાં ભૂલી ગઈ છે, પાછી લેવા જઈ રહી છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ધર્મેશભાઈના સુરાપુરા દાદા છે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયાથી થોડાક જ કિલોમીટર. પછી કાલનો પ્રોગ્રામ બીજો કાંઈક છે. કાલ અમે ધાતરવડ સાઈડ જાશું, ભગુડા, બગદાણા, ઊંચા કોટડા અને આ બધા સ્ટોપ લેવાના છે. તો ત્રણ ચાર દી રોકાવાનું છે અને મસ્ત મસ્ત બધું જગ્યા એક્સપ્લોર કરવાની છે, મસ્ત વ્લોગ બનાવવાના છે. મમ્મી પપ્પા બી આવ્યા છે. મમ્મી પપ્પા ટ્રેનમાં આવ્યા અને અમે રાત્રે ગાડી લઈને આવ્યા. આખી નાઇટ ગાડી ચલાવી છે. ઘરેથી કાંઈક અમે નવ વાગે નીકળ્યા હતા. નવ ત્રણસો કિલોમીટર, ચાર પાંચ કલાકનો રસ્તો હતો. મહુવામાં વરસાદ બહુ ખતરનાક છે. આમ નદી ઓવરફ્લો થઈ ગઈ છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે કાંઈક તડકો નીકળ્યો છે બે ત્રણ દિવસથી. કે મિત્રો, कैसे हो? ये फास्ट ट्रिक का चश्मा देखो कितना मस्त है, दिख रहा है?
ફાસ્ટ ટ્રેક, ફાસ્ટ ટ્રેક કી બોલ હે છોટી.
ફાસ્ટ ટ્રિક પણ ધુંધલા ધુંધલા आता है. આપણા કીર્તિભાઈ એના ચશ્મા ભૂલી ગયા ગાડીમાં, તો હું મારા ચશ્મા ઘરે ભૂલી ગયો.
તમારા મોબાઈલ બરોબર નહીં.
ફાસ્ટ ટ્રિક કા ચશ્મા પહેનેંગે. બસ આપણે એટલા જ છીએ.
હા.
એટલે ના, મેં કીધું કોઈ આવવાનું છે.
હજી લે ચાર પાંચ. તો
તો Dharmesh Bhai, હવે અહીંયાથી આપણે તમારા સુરાપુરા દાદાની માલા
માલાપરા, યસ. પછી સમય રહેશે તો આપણે જાશું મહુવા.
મવા.
એ આટલો રસ્તો ખરાબ છે, સમજો. કાંઈ
પણ
બાપરે.
ધીમે ધીમે હાંકજો, આમ આમ થતી થતી
મમ્મી.
સાવા દે. આનો શું છે ભાઈ? કે ભાઈની ફાટી લાગે, સડાવું કેમ એમથી લાગે ભાઈ. કાકા, આમ તમે તો આમ હટો ભાઈ. ડેમ જો, આપણું સીન લેવા જેવો જબરજસ્ત જો.
હા, ઉપર સુધી છલો છલ ભરાઈ ગયું.
ચલો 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 ચલો.
હા, ઘણું ભરાઈ ગયું છે. This is Kantasar મહાણીઓ. તો મિત્રો, અત્યારે અમે અહીંયા પહોંચ, આ નાગ જ છે Dharmesh Bhai આવી ગયો. આપણી ગાડી નીચે નથી આવ્યો, આવેલો જ હતો. જોજો ઊભો ન થાય. નાગ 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 જ છે.
છે ને
નાગ નાગ. જાણે કે આ જીવતો હોય એવું લાગે.
હમ.
અટકી ગયો છે.
આ શું છે? ડેમનું પાણી છે, નદીનું પાણી?
એ ડેમ જ છે, ડેમનું પાણી.
સો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધર્મેશભાઈના સુરાપુરાના ધામમાં. સુરાપુર મતલબ જે ગામમાં એમના સુરાપુરા બેઠા છે, માલાપુરા સમાધિ છે. તો જઈએ છીએ તો આપણે ત્યાં.
ટાયર
આપણને આ પકડાય તો જો, એનામાં કાંઈ માણસાઈ જેવું છે કે નહીં કાંઈ આનામાં?
એમ જ પકડે છે.
એના છોકરાને કોકે આવી રીતના પકડા હોય તો? હજી નવજાત, હજી ધાવણા જ થયા છે, પણ એને પકડાય તો જો. આ એનમાં જો વાય વાય ફરે. રસ્તા જેવું તો છે, કીચડ હે થોડા થોડા.
જાશે
હો
શોર્ટકટ तूफानों से टकराने की आदत सी हो गई है। साला जब तक कोई तूफान नहीं आता अपनी गाड़ी चलती ही नहीं है। Challenge, it's a challenge.
આ ઝાડવા કેવો મસ્ત લાગે.
હા, મિની કાશ્મીર કહેવાય.
હા, તો તું મને ફોન કરજે.
મહુવા આ માલણ નદી જો.
એટલે મેં અહીંયા રાખ્યું.
હા બેન, આ ઓવરફ્લો હતો આની ઉપરથી પાણી.
હે,
હમ
હા, તો બે દિવસ પહેલા જબરજસ્ત
ઓવરફ્લો થઈ ગઈ હતી.
ચલો, આમ ઇંગલો કાઢી નાખી
આ બધું તોડી નાખ્યું છે
તું કહેતો હતો ને
દીધું.
ને, થાંભલા બીમલા
કંટસન.
આ બધું ઇંગલો તોડી નાખી દીધી.
બધું તોડી ગયું, એંગલો તોડીને
હા, જો બધી એંગલ ઊભા.
આમ જો તો આખું પડ્યું વિંગલું.
ઓલું આગળ આગળ બધા જોઈ છે ને બેન, ત્યાં માછલા ઉડે દેખાય દેખાય જો માછલા ઉડશે અંદર, જો સાઈડમાં જો જોવું હોય તો ઊભી રાખો જાય સાઈડમાં.
આ બધા શું માસ માછલા ભરે છે? ના, જન્નત તો ઇધર હે. હા, જો આ માછલા ઉડે.
અહીંયા ખંડે થઈ જાય, માથે ચડી ગયો ને એ નીકળી જાય.
આ જાય, આ જાય. આ ઓલું ગયું, ઓલું ગયું, ઓલું ગયું.
મજા આવી જતી હતી.
આટલું સ્પીડમાં
એ નહીં, ઓલા છેલ્લા ખૂણામાં જો, છેલ્લા ખૂણામાં ટેણકી ટેણકી બધી ઓલા ખૂણામાં.
આટલું ફાસ્ટ પાણી જાય તોય આ માછલા ઉડીને જો હામા હામા ઓલામાં જતા રહે. જોજો, આ માછલા હામા તરીને જાય છે. ઓલું ગયું, જોજો, આ કૂદકો મારે ને એ આ જો આ ગયું.
ક્યાં ગયું?
જે આયા નીચે આયા ઉપર ચડી ગયું ને એ ગયું હોટ મારતું આમ આગળ.
આટલું ફાસ્ટ. હા, જોજે, આ આ માછલું અહીંથી કૂદે ને, જોજે આમ સીધું અંદર જાય છે. આ જો, આ જાય. હા, એ જાય.
ટેણકા ટેણકા ઉડે ને તો અહીંયા જો મન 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 જાય હે.
અહીંયા એકનું એક અત્યારે નાનું ને એવું એવું માન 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 જીવ ને.
આ જા.
જો જો ઈ ગયું, આ જો ઈ ગયું. કેવી રીતે જાય? જો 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 જો, આને ભાગવાની કરે ઈ રહ્યું.
ભાગવાની કરે છે.
જો બધું ભેગું થયું હતું ને આજ મહુવા નીકળવાનું હતું એવું.
આપણે આગળથી લેફ્ટ મારવાનું છે. હવે આપણે બહાર જવું.
તો જ્યારે બી મહુવામાં આવીને તો ફરજિયાત Boost તો પીવાનું જ. આને પણ ફોન એક મૂક્યો નહીં.
મૂકી દેવાય.
મૂકી દીધો? ક્યાં ફોન?
ભાઈને ખબર છે આપણે બરોબર ને? Wow, swimming pool is there.
ભૂંડી જ લાગે છે,
લે લે, એમ કરવું જરૂરી હતું.
ભૂંડી જ લાગે ને. તને એમ તને એમ તને એમ થયું ને કે હું કેટલી સારી લાગી?
એટલે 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 જ એમ કર્યું, ભૂંડી લાગુ એટલે જ.
તને એમ થયું ને હું કેટલી સારી લાગુ?
હવે હારા લાગી એટલે નથી કર્યું, ભૂંડા લાગી.
ના, પણ એમ તને થયું ને મને હું હાર લાગુ અંદરથી?
તું કરતો
અમને એવું આવડતું જ નથી.
કર કરતો આમ આમાં કરતો
બધા ફોટા આમ વાંકા જ હોય.
એટલે મોઢું કેવું તો આમ કરે આવું બે મોઢું.
પછી ને કામ કરે
તું કર, ઈ તું કરસ
તો હું તો હાલ લાગે છે.
ભલે આમ મોઢું બગાડતો.
મિત્રો, તો અત્યારે આપણે મહુવાથી ઘરે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાને બેઠા છીએ. ધર્મેશભાઈના જેમના સિકોતરુમાના કોક વડવા હોય ને દાદી, એમના નિવેદ કરવાના છે, પૂતળા દાદાને નિવેદ કરવાના છે, તો એ બનાવી રહ્યા છે. બની જાય મસ્ત જમી, મતલબ પ્રસાદ માતાજીને ધરવીને પછી જમી મસ્ત.